ધારાસભ્ય તરીકે રાજીનામું ન આપવા પાછળનું કારણ શું ઉમેશભાઈ?
ધારાસભ્ય મારી બોટાદની જનતાએ મને વિશ્વાસ મૂકીને બનાવ્યો છે, એટલે હજી હું મારી બોટાદની જનતાને હું પૂછીશ અને મારો બોટાદની જનતાને સાથે હું ક્યારેય દ્રોહ કરવા માગતો નથી. ધારાસભ્ય જે બનાવવામાં જો કોઈનો સિંહ ફાળો હોય તો એ મારી બોટાદની જનતાનો છે. બોટાદની જનતા અને મારી ગુજરાતની જનતા માટે હર હંમેશ umesh makwana અવાજ ઉઠાવતા જ રહેવાના છે. ધારાસભ્ય પદેથી હું ક્યારેય રાજીનામું આપવાનો વાત જ નથી. અત્યારે જે મેં રાજીનામું આપ્યું છે બેન, એ ખાલી માત્ર ને માત્ર જે આમ આદમી પાર્ટીનું જે મારી પાસે પદ હતું વિધાનસભાના દંડક અને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરીનું, એ પદ ઉપરથી રાજીનામું આપ્યું છે. કાર્યકર્તા તરીકે હું આજે પણ હું ચાલુ છું, કાર્યકર્તા તરીકે કાલે પણ હું કામ કરવાનો છું. પણ કાંઈક ને કાંઈક તમે જોયું હશે કે ભાઈ જ્યારે જે વિચારધારા ભારતીય જનતા પાર્ટીની હતી કે ભાઈ પછાત સમાજને દૂર રાખવા, પછાત સમાજનો અવાજ ન ઉઠાવવો, જે વિચારધારા કોંગ્રેસની હતી કે ભાઈ પછાત સમાજના જ્યારે મત લેવાની વાત આવે ત્યારે ઓબીસી સમાજના મત લઈ લેવા, કોળી સમાજના મત લઈ લેવા, પણ જ્યારે પછી કાંઈ પદ આપવાની વાત હોય, મુખ્યમંત્રીનું પદ આપવાની વાત હોય કે પ્રદેશ અધ્યક્ષની પદ આપવાની વાત હોય, જેવી રીતના ભારતીય જનતા પાર્ટી હાથ ઊંચા કરે છે, જેવી રીતના કોંગ્રેસ હાથ ઊંચા કરે છે, એવી માનસિકતા ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીમાં મને દેખાઈ રહી છે. તમે જોયું છે કે